જય માતાજી મિત્રો, આજે આપણે નિશાન તાકે એવી ગન બનાવીશું. ગન બનાવતા પહેલાં દરેકને મારી એક નમ્ર વિનંતી કે તમે જો મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને subscribe કરો, બેલ આઇકન દબાવો અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને subscribe અચૂક કરો. તો ચાલો આપણે બનાવીશું વિડીયો. તો મિત્રો, નિશાન તાકે એવી ગન બનાવવા માટે આપણે એક આવો સ્પ્રેનો બોટલ લઈશું. એ બોટલને ટેસ્ટર યા તો પેચિયાથી આને આમ અધ્ધર કરીશું, અધ્ધર કરી લઈશું અને પછી આને આમ ખેંચીશું એટલે અંદરથી આ એનો જે બૂચ મારેલો છે એ નીકળી જશે અને હોલ તૈયાર થઈ જશે. એકનો હોલ તૈયાર થશે. પછી પાછળની સાઈડ UPVC pipe 15 mmની છે, એને લઈ અને આ માપ લઈ અને આગળ અડધાનો હોલ તૈયાર કરી દેવાનો છે. ગમે તે રીતે માપ લેવાનું, ગમે તે વસ્તુથી, અને એને અડધાનો હોલ કરી દેવાનો છે. એટલે આવો એક બોટલ મેં તૈયાર કરી રાખ્યો છે. અહીંયાથી આપણે એનો બૂચ કાઢી લીધો છે, પાછળ હોલ પાડેલો છે, થોડો અધૂરો છે, આપણે પાડીએ છીએ ચાલુમાં. આ રીતના ટેસ્ટરથી કાં તો ગમે તે વસ્તુથી હોલ તૈયાર કરી લેવો. આવે છે ને, આપણે હોલ તૈયાર કરી લીધો છે, બરાબર. હવે એક આપણે આવો એક નાનો બોટલ લઈશું. બોટલને આપણે અહીંયાથી કટ કરી લઈશું. એક્સો બ્લેડ વડે આપણે એને કટ કરી લઈશું. હવે આને કટ કરી લીધો છે આપણે. હવે આને અહીંયા એમસીલ વડે આપણે ફિટ કરી લઈશું.
બોટલનો આગલો ભાગ આપણે આ સ્પ્રે બોટલની પાછળ આ રીતના ફિટ કરી દીધો છે. એની અંદર આપણે એમસીલ લગાવી દઈશું, જે બજારમાં 10 કે 20 રૂપિયાની મળી રહે છે. એમસીલ આવી બે ભાગમાં આવે છે, એટલે આપણે એને બંનેને મિક્સ કરીશું તો જ એ ચોંટશે. આપણી એમસીલ બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે એને પાછળ આપણે ચીપકાવી દઈશું.
બોટલના બૂથ પર આપણે એમસીલ મારીને ચીપકાવી દીધું છે. હવે એક આવો યુપીવીસી પાઇપનો 15 mmનો ટુકડો લઈશું, એને અહીંયા આગળ એમસીલ વડે ચીપકાવી લઈશું. એમસીલ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે ચીપકાવી લઈશું. હવે એને આપણે લગભગ 4થી 5 કલાક માટે સૂકવવા માટે છોડી દઈશું. તો મિત્રો, આપણી આ એમસીલ ચોંટીને લોખંડ જેવી થઈ ગઈ છે. આ સ્પ્રેના બોટલની અંદર આપણે પાછળ એક પેપ્સીના બોટલનો મોટાવાળો ભાગ લગાવ્યો છે. આગળના ભાગે 12 સેન્ટીમીટરની યુપીવીસીની પાઇપ લગાવી છે. હવે એક આપણે અડધાની આવી ટી લઈશું. એ ટીને આપણે યુપીવીસી સોલ્યુશન લગાવી અને આની અંદર ફિટ કરી દઈશું.
હવે આપણે એક 40 સેન્ટીમીટરની યુપીવીસીનો બીજો ટુકડો લીધો છે. તમે 50 સેન્ટીમીટર, 45 સેન્ટીમીટર પણ લઈ શકો છો. એને પર આપણે યુપીવીસી સોલ્યુશન લગાવી અને ટીની અંદર ફિટ કરી દઈશું. આ રીતના ફિટ કરી લઈશું. પછી આપણે એક આવો 8 સેન્ટીમીટરનો ટુકડો લીધો છે, એને સોલ્યુશન મારી અને અહીંયા ફિટ કરી લઈશું. હવે એની પાછળ એક આવી એક આપણે અડધાની કેપ લઈશું. એ કેપમાં પણ સોલ્યુશન લગાવીશું અને આ કેપને અહીંયા નીચેના ભાગમાં આપણે ફિટ કરી લઈશું. તો આપણી 50% ગન તૈયાર થઈ જશે. અહીંયા આપણે એક બોલ્ટ માર્યો છે, હોલ પાડી અને બોલ્ટ લગાવ્યો છે, કારણ કે તમારે પથ્થર યા તો નાની લખોટી જેવું અંદર કંઈ નાખવું હોય તો એ અહીંયા આવીને અટકી જાય. તો આપણી 50% ગન તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક આવો 18થી 20 સેન્ટીમીટરનો ટુકડો લઈશું, એક આવો જોઈન્ટ લઈશું, જોઈન્ટને આ ટુકડા પાસે ફિટ કરી લઈશું. 1થી 1.5નો, 1 બાય 1.5નો એક આપણે આ જોઈન્ટ લઈશું, એને આ છેડે ફિટ કરી લઈશું. આ આપણા દૂરબીનનું કામ કરશે. બીજા બે આવા ટુકડા લીધા છે, એને આપણે અહીંયાથી ગેપ પાડી લીધી છે બંને છેડાથી. એને આપણે અહીંયા આ રીતના ફિટ કરીશું. આ રીતના એને આપણે ફેકીક મારીને ફિટ કરી લઈશું. તો મિત્રો, આપણી 90% ગન બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સ્ટીકર બનાવવા માટે એક આવું જૂનું યા તો ગમે તેવું લાઇટર લઈશું એક, અને એમાંથી આવું લાઇટર કાઢી લઈશું. એ લાઇટરના એક આવો વાયર લઈશું અને લાઇટરને આપણે અહીંયા ફિટ કરી દઈશું. બીજો વાયર છે એને આપણે અહીંયા ફિટ કરી લઈશું પાછલી સાઈડ. પછી આપણે એને અહીંયા ટેપ મારી લઈશું. પાછળના ભાગે પણ ટેપ મારી લઈશું. હવે આ લાઇટરને આપણે એક અહીંયા હોલ કર્યો છે ટીની અંદર, ત્યાં આપણે એને ફિટ કરી લઈશું.
બીજો છેડો છે એ આપણે આ બોટલમાં એક હોલ કર્યો છે, ત્યાં ફિટ કરીશું. આ રીતના એમસીલ લગાવી દઈશું અહીં અને અહીં બે જગ્યાએ એમસીલ લગાવી એને ફિટ કરી લઈશું. બંધ કરી દે પેલું ધોરું. તો મિત્રો, આપણી ગન બનીને તૈયાર થઈ ગઈ છે. જોઈએ આપણે હવે કેવી વર્ક કરે છે. વર્ક કરવા માટે આપણે પાછળ આ ડાટો ખોલી નાખીશું. આની અંદર કાર્બાઇટનો નાનો અમથો ટુકડો નાખીશું. એમાં થોડું પાણી રેડીશું આપણે. જોઈએ હવે કેવી વર્ક કરે છે. આવ્યું ને? બંધ કર. તો મિત્રો, નિશાન લગાવવા માટે આપણે આ આગળના ભાગે નાનો પથરો કાં તો આવી નાની લખોટી એડ કરીશું અને પછી નિશાન લગાવીશું. તો જોઈએ કે આપણી ગન કેવું નિશાન લગાવે છે. મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો.